ખેરાલુ તાલુકા ઉત્તર વિભાગ કેળવણી મંડળ સંચાલિત પ્રો કેશુભાઈ દેશાઇ વિદ્યાસંકુલમાં ફોરમ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. મહેસાણા દૂધસાગર ડેરીના ડિરેક્ટર અને પ્રમુખ ગ્રુપ સહિત કૈલાસ ગ્રુપ ગાંધીનગરના સંચાલક કનુભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમ. આંજણા ધામ ગાંધીનગરના પ્રમુખ અને દગાવાડિયાના વતની અને દાનવીર ભામાશા એવા મણિભાઈ કે ચૌધરી મુખ્ય મહેમાન પદે હાજર રહ્યા. પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર અને નાગરિક બેંક ચેરમેન મુકેશ દેસાઈ હાજર રહ્યા. પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી સહિત પીડી દરજી પણ હાજર રહ્યા. મહેશભાઈ અને નંદુભાઈ ભાવસાર પણ સ્ટેજ પર હાજર રહ્યા. કોલેજના પ્રમુખ માનસીભાઈ દેસાઈ મોટા સહિત મંત્રી રામસંગભાઈ ચૌધરી, ચેરમેન નરેશભાઈ ચૌધરી અને ઘેમરભાઈ ચૌધરી સહિત કેમ્પસ ડાયરેક્ટર ભીખાભાઈ ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કોલેજ પ્રિન્સિપાલ ડોક્ટર બીજે ચૌધરીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. માનસીભાઈ દેસાઈ મોટાએ પણ પોતાના વિચારો રજૂ કર્યા હતા. કોલેજ કેમ્પસમાં મોટી હોસ્પિટલ બનાવવાનું સ્વપ્ન પણ તેમણે જાહેર કર્યું. શ્રી ઠાકોરે પણ પ્રવચનમાં શૈક્ષણિક સંસ્થામાં કોઈ ઉબેટ ન બને તે જરૂરી ગણાવ્યું. કોલેજ કેમ્પસની ભગીની સંસ્થાઓના પ્રિન્સિપાલો પણ ઉપસ્થિત રહ્યા. બેંક ચેરમેન મુકેશ દેસાઈએ ખેરાલુ કોલેજ કેમ્પસમાં આરોગ્યની હોસ્પિટલની વ્યવસ્થા કરવામાં આવે તો બેંક સહયોગ આપશે તેવું જણાવ્યું. ખેરાલુ કોલેજ કેમ્પસમાં સડત્રીસ વર્ષ સેવા ફરજ બજાવી સુરેશ પ્રજાપતિ નિવૃત્ત થયા, તેમને સન્માનિત કરી વિદાય આપવામાં આવી. કોલેજ કેમ્પસમાં ભાષણ આપતા વિદ્યાર્થીઓને ઇનામો પણ આપવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને આગેવાનો, લોકો ઉપસ્થિત રહ્યા હતા. Online T V news, Farooq Memon, Kheralu.
પણ અંગ્રેજી પણ શીખી શકો, જેથી ગુજરાતની બહાર જઈ શકો અને અમેરિકા જેવા બીજા દેશોમાં જઈ શકો. અંગ્રેજી મહત્વનું છે, એનાનું છે થશે એ જવાબદારી એની છે. માટે હું તમને બધાને આપણે welcome કરું છું અને આ બધા મહેમાનોનું સ્વાગત કરજો અને.